હાલો, કેમ છો બધા મજામાં? તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ, જય સિયારામ. તો આજે આપણે વાત કરવાના છીએ મહાભારત. મહાભારત ભાગ આપણે એકોતેર અપલોડ કર્યા અને એકોતેરમાં વિડિયાની અધૂરી વાત આપણે હાલો સાંભળીએ બોતેરમાં વિડિયામાં. અને વેદવ્યાસ નારાયણ કહે છે અને જન્મેજય રાજા સાંભળે છે, તો આપણે પણ સાંભળીએ મહાભારત. હાલો. વૈશંપાયણ પેરે બોલ્યા, સુણ જન્મેજય રાય, વિસ્તારી તુજને સંભળાવું, યાદ પરવ મહિમાય. બેસાર લીધા તુંબડાને, ફળ જોડી ભરી લાવ્યો. ભીમ, આપણે એકોતેરમાં વિડીયામાં જોતો ને ભીમ ફળફૂલ લેવા, તો આ બે બોતેરમાં વિડીયામાં એની અધૂરી વાત છે. તો ફળ ફૂલ એ લીધા ઝોળીવાળ ભરી અને તુંબડા પાણી ભરવા ત્યાંથી તુંબડા લીધા. પાકલા હોય, પાકી ગયા હોય એનું તુંબડું થઈ જાય મજબૂત, એટલે એમાં પાણી ભરાઈ જાય, એટલે પાકલ બે તુંબડા એવા લીધા. હા, લાવ્યો. માતા ભ્રાત ભૂખ્યા બેસી રહ્યા છે, માટે ઉતાવળો આવ્યો. તુંબડા લીકીધા જળ પીવાના, ભરી આવ્યા સહદેવ જોશી. સહદેવને તુંબડા લઈને મોકલ્યા પાણી ભરવા. ઝોળીના ફળનો ઢગલો કીધો, ફળ વેચી આપ્યા ડોસી. કુંતામાએ ફળ વેચી આપ્યા. સર્વે ખાધું ને જળ પીધું, પછી કાઢ્યું એક કામ. દર્ભની ગૂંથ સાદડીઓને સમરે સુંદર શ્યામ. દર્ભ લઈ લઈને એની સાદડી સાદરો ગૂંથે છે. માખીને દુખે ઝૂંપડી વિશે બેસી રહે બધો દન. રાત્રિએ સરોવર પર બેસે, બે ઘડી ખાય પવન. આખા હળગી જાય, ન્યા ક્યાં દવાખાનું, ન્યા ક્યાં દવા દારૂ કાંઈ છે. એ હળગેલા એમનેમ એમનેમ બિચારા કે ટાઈમને દિવસ કાઢી નાખ્યા. એમને ભગવાન રૂજાઈ દે અને રૂજાહે પાંડવોને. રાત્રિએ સરોવર પર બેસે, બે ઘડી ખાયા પવન, પછી જઈને શયન કરે છે, એમ જ કાઢે છે દાન. વનફળ લાવીને ખવડાવે નિત્ય વાયુનો તન. ભીમ કાયમ વનફળ લાવીને ખવડાવે બધાને. ખાઈ પીએ ને ભગવાન ભજે. જંજાળમાંથી છૂટા ફળ લાવે ભીમ ઉત્તરમાંથી, તે દિશાએ ફળ ખૂટ્યા. ભીમ કાયમ ફળ લાવે ને એ દિશા ઉપર ફળ ખૂટી ગયા. કાયમ ફળ ફૂલ ખાય ને ભગવાનનું ભજન કરે છે પાંડવો. સમાસા સુધી ત્યાં ફળ સાલ્યા, હવે ક્યાંથી હું લાવું? ભીમે મનમાં એમ વિચાર્યું, પૂર્વ દિશાએ હું જાવ.
ભીમે એમ વિચાર્યું કે હવે પૂર્વ દિશા ઉપર જઈએ, અહીંયા ફળ ખૂટ્યા, ફળ લેવા હાટું. એવું જાણી જોડી લઈને નીકળ્યો કુંતા તન શાર ગૌયા ગો ગયો ત્યાં આવ્યું હેડંબાવન. શાર ગાવા ગોજો ને ત્યાં હેડંબાવન આવ્યું, દિશા ફેરવી. થોર તણી ગણી વાડ દીટી કૌતુક જાણ્યું મેં ઓણ યોગોરવનમાં આવે ઠેકાણે રહેતું હશે અહીંયા કોણ, અહીંયા કોણ રહેતું હશે, એટલે વાડ કરેલી છે એ કે. તે સરસા નજરે જોવી જોવું જો બાગમાં શું છે, ફળ લઈને ખાતા મુંજને પૂછે તેને પ્રભુ પૂછે. ફળ ખાવ ને એમાં મને પૂછે ને ભગવાન પૂછે, એમ કરીને ફળ ખાવાનું ચાલુ કર્યું બાગમાં ભીમે. એવું જાણી હિંમત યાણી આગેથી દોટે સળિયો સલંગ મારીને બાગ ભણીએ વાડ કૂદી મહી પડ્યો. વાડ કૂદીને અંદર ગયો સલાંગ મારી. બાગમાં જોયું મનડું મોયું હરખો પરમ પાર, જેવી જોઈએ તેવી વનસ્પતિ ઉગી છે અઢાર બાર. જેવી જોઈએ એવી અહીંયા વનસ્પતિ છે. ભીમ રાજી થઈ ગયો, કૂદીને ગયો તે. બાર દસ વર્ષ લગી ખાવા ન ખૂટે, દસ વર્ષ સુધી ખાધું ન ખૂટે એટલું ફળ છે એમ ભીમે વિચાર્યું. મેળ્યું ઠેકાણું ઠીક, પછી લાગ્યો ફળ તોડવા એને નથી જરા બીક. અનેક જાતિના ફળ ને ફૂલ છે વર્ણવી શું શકાય, રમણી રંબા ઝાડ સ્તંભા અતિ ઉસીરે જણાય, વૃક્ષ ઘણા છે સાર સારોળીના. સંદન સંપો અંક વેલ વાલોળ વૈ સડો છે આળ આષાઢ નો આવ્યો અંક. એટલે આવા બધાય ફળ છે, ફળના નામ છે. મોગરો મરડાઈ રહ્યો છે, હેરામણીને મરેઠી, આંબા આંબલીને આવળ છે, ખરો ને અરઠી, કોઠી કેવડી કાંસળી છે, કદડીના કોમળ સ્તંભ, સાગ સીમને સરગવો. આવા બધા ફળ ફૂલ લુંબે ઝુમે બગીચામાં ભર્યા છે. તો ભીમ આ બધું જોવે છે કે એટલું બધું ફૂલ છે. લીંબુ કરદમણી કરેણી કંથેરી કમર જાંબુ બોર બધાય ફળ ફૂલામાં એકો એક નામે નામના ફળ ફૂલ ભર્યા છે. બપૈયા બોલે બોલ, તેતર ટવકે વૈયો બબડે, સાતકને સકોર. એટલે આવા બધા પક્ષીઓ પણ આમાં એટલા બધા કલ કલરવ કરે છે. ફળ તોડી તોડી ખાવા લાગ્યો, જરાના દિલમાં ડરતો ભીમ. આ બહુ મસ્તીની બગીચો છે, એમાં પક્ષી છે, ઝાડ છે, ફૂલ છે, આવું બધું જોઈ જોઈને ખુશ થતો જાય છે ને ખાતો જાય છે ભીમ. જરાના દિલમાં ડરતો, ભાવે તે ખાતો બહુ મલકાતો, વળી જોળીમાં ભરતો, હાલતો ચાલતો માલતો, મનથી શુભ સતીનો સૂત, માલિક વનની હેડંબા રાક્ષસી, સહસ્ત્ર માયાવી દૂત. માલિક છે હેડંબા અને એનો દૂત બધા માયાવી છે. કઈ કીર મુખા કઈ શ્વાન મુખા, માયાવી છે ને દૂતો એના એ બધા. શ્વાન મુખા ભૂણ મુખા કઈ ભારે યશમુખા ને ગંધર્વ મુખા કઈ મુખ મંજારે. મંજાર એટલે બિલાડી. વૃષભ મુખા મહિષી મુખા ઘુવડ મુખા ઘણા અનુદક જરા નવ જોઈએ સાવે લોઢાના સૈણા. આવા એના દૂત છે. કોના? હેડંબાના દૂત તો આવા બધા છે. જુદા જુદા રંગ છે અંગના, પીળા પીળા રાતા સોળ, કાળા ભૂરા ને કઈ પસરંગી, નેત્ર સર્વના ગોળ. બધાના નેત્ર ગોળ, બીજું આંખ્યું મીંદડીની આંખ્યું જેવું. આવા બધા લોકો છે અહીંયા. નાકેથી બૂસા તાડબુર ઊંસા, બાગમાં બેરા પેરા ભરે છે, પશુ પક્ષી મહી પેસી શકે નહીં, હર્નિશ શોકી કરે છે. શોખી કરે, પક્ષીને નથી બેવા દેતા એવી શોખી કરે છે. એમાં ભીમ કૂદી પીડ્યો છે. તેના બાગમાં ભીમસેન ખાય છે મેવો મીઠો. એવામાં એક ભૂંડ મુખાએ ભીમને ભમતો દીઠો. એક ભૂંડ મુખો હતો ને એને ભીમને જોયો, એટલે ભીમને જોયો ને તો ભીમને ટોકશે. તો તેણે કારમી શીશ નાખી, ઉઠા સુરો બળિયા, યાસ પાતી સૌ દોડી આવ્યા, તરત ટોળે મળ્યા. ભીમને જોઈને એક સિંહ નાખીને બધા દોડી દોડીને ભેગા થઈ ગયા. ભીમને જોઈને જોર આવ્યું, જોર જ આપણો એ છે, ભીમે જાણ સોર આપણો ઈ છે એમ. ભીમને જોઈને જોર આવ્યું, સોર આપણો આ છે એમ કીધું.
હા સે ભીમને ભીમે જાણ્યું કે ભલે આવ્યા, આપણું એ શું લેશે? ભલે આવ્યા એ કે આપણું શું લઈ જવાના. નથી ડરતો ફળહાર કરતો, દૈત્યોએ મૂકી દોટ. ડરતો નથી ભીમ, દૈત્યોએ દોટ મેકી. રૂકો દરને વશમાં ઘેરી ફરતો વળિયા કોટ, હોકાર કરતા માઠું આદરતા ભીમ નથી ગભરાતો. સારા સારા ફળ દેખે તે તોડી તોડીને ખાતો. દૈત્ય કહે લ્યા કોણ છે તું, હવે તો ક્યાં જઈશ? બળવંતના બાગમાં પડ્યો છે, માર ઘણો ખાઈશ. બળવંતના બાગમાં પડ્યો તું, માર બહુ ખાવાનો છે, ભીમને કહે છે હેડંબાના માણસો. મરણ તારું આવી પહોંચ્યું, સુસમજી ફળ ખાય. ભીમ કહે જો જીવવું હોય તો લાગો મૂંજને પાય. ભીમ કે તમારે જીવવું હોય ને તો મને પગે લાગો પાય. દૈત કહે તો કોણ છે એલ્યા, ઝાલવા આવ્યા ઝાઝા. ભીમ કહે મને કેમ પૂછે, અમે પૃથ્વીના રાજા. મને હું પૂછી કે હું તો પૃથ્વીનો રાજા છું કે. ભૂમિ અમારી ક્યાં છે તમારી, સર્વને મારી કહાડું. ભૂમિ તો અમારી છે કે તમારી ક્યાં છે? રજા લીધા વિના અહીં વિશાસો, લાવો ભૂમિનું ભાડું. રજા લીધા વગર તમે અહીં વિશા નું ભાડું ભર્યા વગર પૂછ્યા વગર અહીં તમે વિશા તો ભાડું મારું આપી ગયો. ભીમ માગે ભાડું હો. સાંભળીને સૌ હસવા લાગ્યા, બસા મળ્યા તારા પાપ. ભીમ હવે કહે તમે સર્વ બસા, હું તમારો શું બાપ. તમે બધાય બસાઈ કે હું તો તમારો બાપ સૌ. ભીમ કે. દૈત્યોએ કહ્યું આ છે રમકડું. દૈત્યો કે આ રમકડું છે હો, એ કે મજા આવશે. રમકડું છે એ કે રાણીને અહીંયા બોલાવી આવી કે અહીંયા હું બોલાવે, આપણે રાણી પાસે લઈ જઈએ આને, એમ કર્યું. એવું વિચારી અસુર બોલ્યા, રેવા દે ફળ ખાવાના, આ બાગની માલકીન છે રાણી, ચાલતું તેની પાસે. આ બાગની માલકીન રાણી છે એ કે હાલ એની પાસે તને લઈ જાવો છે. ભીમને કે. ભીમ કહે મારે શું કામ એનું, નજરે કદી નથી નિહાળી, તે કરતા કદી આવું જોવાને, રૂપાળી છે કે કાળી? ભીમ કે કદાચ આવું મેં તો જોઈ નથી, પણ રૂપાળી છે કે કાળી, હાલ આવું ઈ કે. એટલે સસુરો હસીને બોલ્યા, ચાલ ત્યાં તું ને બતાવું, હાલ તું ને ત્યાં બતાવું ઈ કે રાણી. ઘણી રૂપાળી રાણી અમારી. ભીમે કહ્યું ચાલો આવું, ઘણી રૂપાળી છે ઈ કે રાણી અમારી. ભીમ કે હાલો તું આવું.
એમ કહીને ચાલવા લાગ્યો મસ્તાનો મન માલે. અસુર લોકો આગળ પાછળ ઘેરો કરીને સાલે. વશમાં સાલે વાયુનો નંદન ધીરે ધીરે જાયો. માર્ગમાં બી મીઠું ફળ દેખે તોડીને તે ખાય. દૈત્ય કૈલ્ય સાલ સીધો કેમ તોડે ફળ હતી. ભીમ કહે મું મત કરો તો જાવો આવવું નથી. ભીમ તો પાછો ઓલા લઈ જાય ને એની ગરજમાં જાય છે, જાવું તો ભીમને પણ કે જાવ તો નથી આવવું, પછી ખાવા દે ઓલા. દૈત્ય જાણ્યું લો સમજાવી ગાંડિયું નાસી જાશે. આજ્ઞા આપી ખાતો જજે તું સાલ રાણીની પાસે. આજ્ઞા આપી કે ખાતો જા પણ હાલ રાણી પાસે. એવે દસ જણ આગળ દોડ્યા જય કઈ રાણીને વાત. હેડંબા કહે આવવા દો કોણ એવો ક જાતો. વડની ડાળે હિંડોળો છે પાષણ કેરો ભારી. દાસીએ ખેંચે રાણી સે ઘણી જોરાવર નારી. દાસ્યું ખેંચે રાણી હિંસકે છે ઘણી જોરાવર છે નારી. ત્યાં ભીમને લઈને આવ્યા સહુને જુદા મન મનસુબા. હિંસકા સામો ભીમને રાખી સારે પાસે સહુ ઊભા. હિસકા પાસે ઊભો રાખી ભીમને ફરતા બધા ઊભા. જોઈ લીધી રાણીને ભીમે ભય ભણકારો લાગ્યો. ભીમે જોઈને થોડોક ભય ભણકારો લાગ્યો, ભીમને ભણકારો ભયનો લાગ્યો. ની સુગાલી જોડીમાંથી ફળ લઈ ખાવા લાગ્યો. તોય એની હામો જોડીમાંથી ફળ કાઢીને ખાવા મળ્યો. હેડંબા કહે ફળ ખાનારા છે તું મૂરુ મૂરખ જેવો. ઊભો રહે સામું જોઈને પૂછું તે જવાબ દેવો. હેડંબા કે ફળ ખાનારા કે હું શું જોઈ કે હામું અને હું કોઈનો જવાબ આપ. ભીમ કહે હું મૂર્ખ જેવો તું મારી સરદાર. તું આપણે કહીને મૂર્ખના સરદાર આ ત્યાંથી કહેવત પડી છે હો. ભીમને કીધું ને તું મૂર્ખ જેવો કે તું મારી સરદાર. આપણે કહીને મૂર્ખના સરદાર. ઘણી વાર ઘણાને આપણે એવી રીતની વાત સાંભળી હોય, ઘણાને કાને પીડાય છે આ શબ્દ, મૂર્ખનો સરદાર છે સાલો. પૂછે તેનો જવાબ આપું ઓ વનની રહેનાર. તું પૂછ એનો જવાબ આપું કે વનની રહેનારી એમ ભીમ કહે છે. વલણ વન વગડે રહેનાર તું પૂછવું હોય તે પૂછ. વ્યાસ વલ્લભ મુખ ઓસરે ભીમે મરડી મૂછ. તારે પૂછવું હોય એ પૂછ.
બસ એટલું કહી આજનો આપણે વિડીયો પૂરો કરીએ અને આજના જે વિડીયાની બોતેરમાં વિડીયાની અધૂરી વાત આપણે સાંભળશું તોતેરમાં વિડીયામાં. તો હાલો બોતેરમાં વિડીયાની વાત આપણે પૂરી કરીએ. અને જો આ વિડીયો તમને ગમે તો બધાને મોકલજો, શેર કરજો, કોમેન્ટ કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ કરજો, ફેસબુકમાં ફોલો કરજો. તો આવજો બધાય. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ, જય સિયારામ. આવજો.